તો જય હિન્દ, જય દ્વારકાધીશ બધાને. તો આપણે નાહી ધોઈ મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ સવાર, અને હવે આપણે મસરૂભાઈ એક આવવાના છે, તેમને મળવા જવાનું છે. તો તેમની સાથે મળી ચા નાસ્તો કરી તો પછી આપણે ક્યાંક ફરવા નીકળી જશું. તો મળીએ તમને આગળ.
તો મસરૂભાઈ થોડાક લેટ થઈ ગયા, તો આપણે નાસ્તો કરી લીધો ને આ ચા પણ પી લીધી.
તો ભાઈ મસરૂભાઈ ભેગા થઈ ગયા આપણે.
હવે આપણે જવાનું આપણે ગુજરાત કોલેજ. આ મેઇન ગેટ છે આપણી ગુજરાત કોલેજનો. તો જોઈ લો કોલેજ, આ છે આપણી ગુજરાત કોલેજ અમદાવાદ. આ છે કલેજા અમારો ડિપાર્ટમેન્ટ, પણ આ સુધી ક્યારે અંદર ગયા જ નથી. ને અમારો સાચો ડિપાર્ટમેન્ટ આ રહ્યો, જોઈ લો કેન્ટીન ગુજરાત કોલેજની.
આ કેન્ટીન આપણી ગુજરાત કોલેજની ભાઈ ફેમસ કેન્ટીન.
આ છે ગુજરાત કોલેજની એનસીસી ડિપાર્ટમેન્ટ, જે ગુજરાત કોલેજ કરીને ગયા છે, જેવા કે આપણે જયેશભાઈ, મેહુલભાઈ, એમનો આ ફેવરેટ ડિપાર્ટમેન્ટ હતો હો ભાઈ. આ જ પુસ્તકાલયમાંથી આપણા મેહુલભાઈ, જયેશભાઈ ભણીને નીકળ્યા છે અને આજે બધા સીઆરપીએફમાં છે. તો આ છે અમારી ગુજરાત કોલેજની મેઇન બિલ્ડિંગ. તો હું ને મસરૂભાઈ હવે નીકળી જઈએ છે આપણે કાંકરિયા તરફ ફરવા. બીઆરટીએસ પહોંચ્યા ને એટલે તરત બસ આવી ગઈ, તો હું ને મસરૂભાઈ બેસી ગયા અત્યારે બસમાં. આપણે જઈએ છીએ આપણે કાંકરિયા ફરવા.
સારો હવે.
અમદાવાદ કાંકરિયા, આપણે ત્યાં કાંકરિયા કાર્નિવલ ચાલુ છે, તો જોવું હોય તો સાંજે આવજો. સાંજે જેટલી મજા આવશે ને એટલે તમારે દિવસમાં મજા નહીં આવે. ને કાંકરિયા કાર્નિવલ મસ્ત મજાનો થાય છે. આ છે આપણે કાંકરિયા તળાવ, તો એકવાર જોઈ લો ભાઈ બધા, કેવું મસ્ત મજાનો કાંકરિયા તળાવ છે. આપણે અત્યારે આ જોઈ લો ભાઈ, આપણા ગિરનાર જંગલનો હાવજ કાંકરિયા કાર્નિવલ જોવા આવી ગયો છે, મસ્ત મજાનો. કાંકરિયા કાર્નિવલ જોઈને હું ને મસરૂભાઈ પાછા બીઆરટીએસમાં બેસી ગયા હતા.
ગુજરાત કોલેજ આવશે આપણી હવે. ગુજરાત કોલેજ.
મસરૂભાઈને મૂકવા જતા હતા પાલડી મેટ્રો સ્ટેશન.
આ મારું મોબાઈલ મારું રાખે.
કોણ? Cricket association.
આ જોઈ લો, અમારા ગુજરાત કોલેજનો અહીંયાથી કેવું મસ્ત મજાનું ગ્રાઉન્ડ દેખાય છે. ભાઈ, આપણે લેટ થતું હતું તો નીકળીએ. અને આ જો અત્યારે સાણંદમાં વરસાદ ચાલુ છે, જોર દેખાય છે વરસાદ ચાલુ અત્યારે. આ સાણંદમાં વરસાદ ચાલુ છે, જો. આ જોઈ લો ભાઈ, 3 કે 3:30 વાગે કોઈ પણ ફરિયામાં દેખાતું નથી. તો આપણે આ પહોંચી ગયા ઘરે, દરવાજો ખોલી હરી ગયા, અંદર એન્ટ્રી મારી દીધી છે હવે.
તો આપણે ઘરે પહોંચી ગયા હતા. અત્યારે વાગ્યા 3, 3:30 વાગે છે. તો ઘરે પહોંચી આપણે કપડાં વપડા ચેન્જ કરી લીધા છે અત્યારે. તો હવે આપણે સૂઈ જઈશું. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. હવે મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં.